અને આગળ વાત કરીએ, અમદાવાદના શાસ્ત્રીનગરમાં બ્રિજ બની રહ્યો છે, પરંતુ આ બ્રિજની જે બનવાની ગતિ છે તે મંથર ગતિ હોવાને કારણે સ્થાનિક લોકો પરેશાન થઈ રહ્યા છે. શાસ્ત્રી બ્રિજના સમારકામના કારણે ટ્રાફિકથી પણ લોકો પરેશાન છે. બીજી બાજુ narol થી વિશાલા રોડની ખરાબ હાલત છે, જેના કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. Ahmedabad શહેરના બે વિસ્તારને જોડતો આ રોડ અમદાવાદને સૌરાષ્ટ્ર અને ઝાલાવાડ માટે પણ મહત્વપૂર્ણ છે. તેવામાં શાસ્ત્રી બ્રિજનું સમારકામ ખૂબ જ ધીમી ગતિએ ચાલતા પીક અવર્સમાં બ્રિજ પર ભારે ટ્રાફિક જામ જોવા મળે છે. ભારે ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોને હજારો લીટર ઇંધણનો વેડફાટ થઈ રહ્યો છે. તો બીજી બાજુ narol બ્રિજ પાસે ખરાબ રસ્તાને લઈને પણ લોકો પરેશાન છે. narol બ્રિજથી વિશાલા તરફ જતા અને હાઈવે તરીકે ઉપયોગમાં લેવાતા રસ્તાની હાલત જર્જરિત છે. narol બ્રિજ ઉતરતા રસ્તા પર ખાડાઓ પડી જવાને લઈ વાહન ચાલકો પર અકસ્માતનું જોખમ હંમેશા ઊભું થયેલું હોય છે. મુખ્ય માર્ગ પાસે આવેલા સર્વિસ રોડની હાલત પણ મુખ્ય રોડની જેમ ખૂબ જ ખરાબ છે.
10 વાગ્યા સુધીનો હોય છે ઓફિસ વર્ક જે ટાઈમ છે ને, એ સવારે અહીંયા વિશાલા બ્રિજ, જે narol બ્રિજ છે ને, ઉતરીએ ને તો કોઝી હોટલથી લઈને અહીંયા પીરાણા ચાર રસ્તા સુધીનો રોડ એટલો ખરાબ છે કે સાહેબ, કમરની તકલીફ થઈ જાય. અને અહીંયા તમે જુઓ છો, આ એક વર્ષથી કામ ચાલે છે, એક બ્રિજનું કામ હજુ અડધું નહીં થયું. આ 2023નો ઓગસ્ટમાં લગભગ આ કામ ચાલુ કર્યું હતું, બ્રિજ બંધ કર્યો હતો, મોટા વાહન જવાની ના પાડી હતી, પણ અત્યારે તમે જુઓ, મોટી મોટી ટ્રકો જઈ રહી છે. તો એ બધી વસ્તુ અહીંયા ચાલી રહી છે અને કોઈ ધ્યાન નહીં આલી રહ્યું. અને આ હાલત અત્યારે આવી હાલત અહીંયા ચાલે જ છે જોરદાર.
બહુ તકલીફ છે, આ બ્રિજની તકલીફ છે, ખાડા બહુ છે. બ્રિજ ઉતરીએ તો તકલીફ, બ્રિજ ઉપર એટલા ખાડા છે કે સમજ નહીં પડતી કેવી રીતે જવાનું. એક એક બે બે ત્રણ ત્રણ કલાક ખરાબ થઈ જાય છે. બહુ બહુ રિક્ષાને બી બહુ નુકસાન થાય છે, પેસેન્જરને તકલીફ થાય છે, બહુ તકલીફ છે. આ ક્યારે બ્રિજ બનશે શી ખબર. બહુ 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 ટાઈમ થઈ ગયું સાહેબ.
અને મારી ફેક્ટરી વટવા જીઆઈડીસીમાં છે, એટલે આ રોડથી રોજ મારે આવવાનું હોય છે અને જવાનું હોય છે. નોર્મલ ડેઝમાં જો અત્યારે જે આ સમારકામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો જે ભીડ છે, એના લીધે થઈને મેક્સિમમ 20થી 25 મિનિટનો ટાઈમ ખાલી બ્રિજને ક્રોસ કરવા માટે લાગી રહ્યો છે, કે જેટલા ટાઈમમાં સેટેલાઇટથી વટવામાં અમે લોકો પહોંચી શકીએ છીએ. અને અત્યારે narol બ્રિજથી આ પીરાણા રોડ ઉપર દરેક જગ્યાએ કામ ચાલુ છે રોડનું, અને એટલો જ ટ્રાફિક કોઈ પણ ટાઈમે આખા દિવસમાં કોઈ પણ ટાઈમે તમે આવો તો અહીંયા એટલો જ ટ્રાફિક હોય છે કે જેથી કરીને અમે લોકો ટાઈમ ટુ ટાઈમ અમારા કામ ઉપર નથી જઈ શકતા અને અવર જવર કરવામાં અમારે બહુ જ પ્રોબ્લેમ થઈ રહ્યા છે.
એક તરફ કોર્પોરેશનના શહેરીજનોને પ્રાથમિક સુવિધા આપવાના દાવા અને બીજી તરફ લોકોને પડતી હાલાકી. હવે આમાંથી કોણ સાચું તે તો આપ જ આ અહેવાલ ઉપરથી કહી શકો છો, પરંતુ જે પ્રકારે Ahmedabad શહેરમાં કોર્પોરેશન તરફથી કામગીરી કરવામાં આવે છે જેની આ પોલ ખુલ્લી પડી છે અને લોકોની ફરિયાદો બાદ પણ જો કામગીરી ન થાય ત્યારે સ્વાભાવિક છે કે તંત્રની કામગીરી ઉપર સવાલો ઊભા થાય કે આખરે કેવા પ્રકારે તંત્ર ધ્યાન આપી રહ્યું છે અને લોકોની સમસ્યા કેમ દૂર નથી થઈ રહી.
કેમેરામેન દશરથ ઠાકોર સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.